એ જ ડૉક્ટરે 10 મિનિટની અંદર એમ કીધું કે યશનું ઓપરેશન માટે અંદર લઈ જવાનો છે. ભાઈ બીજના દિવસે મારા મોટા દીકરાનો એક્સિડન્ટ થયો છે, તો એને અમે સિવિલ હોસ્પિટલ અમદાવાદ લઈ ગયા. તો લઈ ગયા એટલે ડૉક્ટરે એવું કીધું કે આ ભાઈને ઓપરેશન નહીં થાય, 3-4 દિવસ માટે એમના બેસાડી રાખવા પડશે. તો મેં મારી મિસિસે માતાજીને Khunkhaar Meldi માં મારી બારેજાવાળી બહુચર Meldi માને મેં પ્રાર્થના કરી અને મારી મહાકાળી માં કુળદેવી માને પ્રાર્થના કરીને કીધું કે હે માં, કે મારી માં તું જ મારો આધાર છે અને તારા લીધે જ અમે મારતોય તું ને જીવાડતોય તું, આ મારા દીકરાને તારે જ ઉગાડવાનો છે. તો માતાજીને જેવી મેં પ્રાર્થના કરી કે હે Khunkhaar Meldi માં મારી, મારા દીકરાનું ગમે તે કરીને તું ઊભો કરી દેજે. તો 10 મિનિટની અંદર જે ડૉક્ટરે એવું કીધું હતું કે આનું ઓપરેશન 3-4 દિવસ માટે નહીં થાય, એ જ ડૉક્ટરે 10 મિનિટની અંદર એમ કીધું કે યશનું ઓપરેશન માટે અંદર લઈ જવાનો છે.
બરોબર.
તો અમે વિચાર કરી ગયા, એ લઈ ગયા, લઈ જવાનું કીધું એને 15 કે 20 મિનિટ થઈ માતાજી, એવું એક વ્યક્તિ, અજાણી વ્યક્તિ અમારી જોડે આવી, જેને હું નથી ઓળખતો, મારી મિસિસ નહીં કે કોઈ ઓળખતું નથી. એ વ્યક્તિ અંદર આવ્યા અને ડૉક્ટર પાસે ગયા અને જે ડૉક્ટરનો એપ્રોન પહેરે એ ઓપરેશન માટે એપ્રોન પહેર્યો. તો ડૉક્ટરે પૂછ્યું કે કોણ છો ભાઈ તમે? તો કે હું આ ભાઈનો પરિચય છું, આમને ભાઈના રિલેટિવ છું અને મારે ઓપરેશન, હું ડૉક્ટર છું ને આમનું ઓપરેશન કરવાનું છે આ ભાઈનું.
બરોબર.
તો અમે ખુદ વિચાર કરી ગયા કે આ કોણ છે. તો જ્યારે ઓપરેશન થઈ ગયું કે હું એ ભાઈને ઓળખતો નથી, નામ જાણતો નથી, તો મારા દીકરાનું ઓપરેશન 4.5 કલાક ચાલ્યું. આખા પગ આખો ઘૂંટણથી જતો રહેલો. 4.5 કલાક ઓપરેશન ચાલ્યું. બહાર આવીને એ વ્યક્તિ એવું કીધું કે નોર્મલ છે, કશું જ નથી. કે
બરોબર.
બીજો પરિચય એવો કે એ જ્યારે ડૉક્ટરે અમે પહેલી વાર કીધું કે 7 સળિયા નાખવા પડશે. કેટલા? 7 સળિયા. તો એક સળિયાનો ખર્ચો મિનિમમ 7,000 રૂપિયા થાય. મારા ખીચામાં 1 રૂપિયો કાણી પઈ નથી. જ્યારે 108માં બેસાડ્યા ત્યારે અમે સિવિલમાં ઉતર્યા તો એક અજાણી વ્યક્તિએ, હું આમ અમારે રિલેટિવ હતા પણ અમે એમની પાસે માગ્યા નથી, તો એમણે સામેથી એમ કીધું કે લે આ 2,000 રૂપિયા રાખો કે.
બરોબર. એટલે જે ઓપરેશન કરવા આવ્યા એમને તમે ઓળખતા હતા?
હા, ના, અમે નતા ઓળખતા.
એમને આવીને શું કીધું?
એમણે એવું કીધું કે હું આ ભાઈનો રિલેટિવ છું અને આમનું, હા, ડૉક્ટરને એવું કીધું અને આ ભાઈનું ઓપરેશન મારે કરવાનું છે કે.
ડૉક્ટરને એવું કીધું? બરોબર.
તો અંદર લઈ ગયા, પછી આયા, જ્યાં સુધી મારા દીકરાને બેડ ના મળ્યો, એનો એક્સરે ના પાડ્યો, બધું કમ્પ્લીટ થયું ત્યાં સુધી એ અમારી જોડેથી ખસ્યા નહીં. એ વાતને આજે પાંચમો દિવસ છે, હજુ સુધી એ દવાખાને કે અમારા ખાટલે જોવા નથી મળતા એ ભાઈ.
એ જેમને ઓપરેશન કર્યું એ, અને એમને જાતે કેટલા 4.5 કલાક ઓપરેશન.
આ જેમણે ઓપરેશન કર્યું એ 4.5 કલાક ઓપરેશન કર્યું.
હા,
બીજું કે આપણે ઓપરેશન કરે ને એટલે બ્લડની જરૂર પડે, બરોબર?
બરોબર.
તો બ્લડની જરૂર પડે તો મારા દીકરાને બે બોટલ બ્લડ ચડાવ્યું. તો આપણે બ્લડ જમા કરાવીએ ને તો આપણને બ્લડ મળે. તો અમે પછી ત્રીજા દિવસે મને એવું કીધેલું ડૉક્ટરે કે તમારે બ્લડ જમા કરાવવું પડશે. તો હું બ્લડ બેંકમાં ગયો, મેં કીધું મારા સાહેબ મારી બ્લડ જમા કરાવવા માટે હું ગયો અંદર, તો એવું કીધું કે મારે બ્લડ જમા કરાવવું છે, હું મારું બ્લડ આપું. તો એવું કીધું કે તમારું તો બ્લડ કોઈ આપીને ગયું છે આ નામનું, તો કે
બ્લડ પણ આપી દીધું કે?
બ્લડ બી આપી દીધું. અને બીજો પરિચય એવો છે, બીજો અનુભવ એવો માતાજીનો કે એને એ તો હું જિંદગી ભાઈ જ્યાં સુધી જીવીશ ને મારી ત્યાં સુધી નહીં ભૂલું.
બરોબર
એનું કારણ છે કે મારી મિસિસને મગજની બીમારી હતી. મગજની બીમારી એટલે એવું કે ક્યારે ચક્કર ખાઈને પડી જાય, કોઈ ભાન રહે નહીં, મોઢામાંથી ફીણ આવી જાય, આમ તે આખું શરીર એ થઈ જાય. એ વાતને જ્યારથી હું માતાજીના સાનિધ્યમાં હું 7 મહિના થઈ ગયા અને 3 મહિનાથી હું રસોડામાં સેવા આપું છું. મારે કોઈને ખબર નથી, હું મારા મનથી સેવા આપું છું. અને મેં જ્યારે સેવા ચાલુ કરી ત્યારથી મારી આજ દિવસ 3 મહિના થઈ ગયા, મારી મિસિસે એક પણ ગોળી ખાધી નથી.
બરોબર.
અત્યારે એમ નામ છે.
અને પેલા કરતા ફરક પડી ગયો.
પહેલા પડતા 110% ફરક પડી ગયો એવું લાગે મને.
બરોબર.
<laughs> આવા કાળા કળિયુગમાં આવા પરચા કોક વાપરે ને તો વિચાર કરે કે હારું આ શક્ય ખરું? એવું થાય ને. ડોક્ટર બની ડોક્ટરના કપડાં પહેરી આવીને ડાયરેક્ટ તમારું ઓપરેશન કરી આલું, તમારે લોહીની જરૂર છે તો મારું લોહી આલું. આ તારો જ અનુભવ છે.
હા, મારે
લોહી આલવા જે શું કીધું?
એમ કીધું કે તમારું બ્લડ તો કોઈ આપી ગયા છે અહીંયા, કે તમારે તો અહીંયા બ્લડ જમા કરાઈ ગયા આવીને.
ઓપરેશન કરવાનું હતું, કોણ આવ્યું?
માં જ આવે, મારી બીજું કોણ આવે? તમે
કેવા રૂપમાં? એ તો કે
કોઈ એક પુરુષ હતા, હું એમને ઓળખતો નતો અને ડાયરેક્ટ આવીને એવું કીધું કે આ ભાઈનું ઓપરેશન મારે કરવા, હું ડોક્ટર છું. કે ચહેરો જોયો હતો, પણ ચહેરો એવો હતો કે જ્યારે જ્યારે બી અમારી સામે આવે ને તો એકદમ હસતા જ હોય, હસતો જ ચહેરો એકદમ.
<laughs>
ભાઈ જ્યારે સળિયાની વાત કરીને કે સળિયા લેવા જવું પડશે 7,500 રૂપિયા, તો મારી મિસિસ તો રોવા જ મંડી. અમારી બેના આંખમાંથી આંસુ નીકળી ગયા કે એક સળિયાનો ખર્ચો 7,500, એવા 7 સળિયા એટલે અમારે સીધા 30-40 હજાર રૂપિયા થાય. તો પછી એ ભાઈએ જે ઓપરેશન કરવા આવ્યા હતા એ આવીને અમને અમારી જોડે આવીને હસવા માંડ્યા, કેમ રોવો તમે? મેં તો ભાઈ હવે અમારી જોડે પૈસા છે નહીં ને આ ઓપરેશન કરવાનું કે આ સળિયા એ તમે શું લ્યા ચિંતા કરો કે સળિયા મળી જશે કે.
બરોબર, તો સળિયા મળી જશે. પછી એવું ડૉક્ટરને અમે કીધું કે ડૉક્ટર જે બીજા ડૉક્ટર હતા એમને અમે કીધું કે સાહેબ સળિયાનું શું? તો કે સળિયાને એવું અંદર ઓફિસમાં અંદર અમારા સ્ટોરમાં આવી ગયું કે બધું.
સ્ટોરમાંથી આવી ગયો અને ઓપરેશન.